Mahemdabad ખાતે મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ ખેડા જિલ્લા આયોજિત તેજસ્વી વિદ્યાર્થીઓને જાહેરમાં સન્માન તથા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ખેડા જિલ્લાના મહેમદાબાદમાં ડોક્ટર આંબેડકર હોલ ખાતે મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ આયોજિત સાતમો વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ અને સર્વધર્મ સદભાવના સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત મુસ્લિમ સેવા સમાજમાં સમાવિષ્ટ આઠ જિલ્લા તથા વડોદરા શહેરના તેજસ્વી વિદ્યાર્થીઓ કે જે ધોરણ દસ અને બારમાં તથા ગ્રેજ્યુએશનમાં જે તે જિલ્લાઓમાં પ્રથમ, બીજા અને ત્રીજા નંબરે જે તે વિભાગમાં આ વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં આવેલ રિઝલ્ટમાં પાસ થયા હોય એવા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને જાહેરમાં સન્માન તથા ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા સહિત નવ જિલ્લાના એક્યાસી તેજસ્વી તારલાઓને સર્ટિફિકેટ તેમજ અન્ય પ્રોત્સાહિત ઇનામો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ જનાબ કરીમભાઈ મલેક દ્વારા શૈક્ષણિક પ્રોગ્રામો અને સેવાકીય કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે. મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા સતત આ સાતમા ઇનામ વિતરણ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ અને સર્વધર્મ સદભાવના સમારોહના પ્રમુખ તરીકે સૈયદ કદીર પીરજાદા તેમજ મુખ્ય મહેમાન તરીકે જનાબ ઇમરાન ખેડાવાલા, જનાબ ડોક્ટર મોહસિન લોખંડવાલા, જનાબ વજીરખાન પઠાણ, જનાબ મુર્તુજા ખાન પઠાણ, જનાબ ગ્યાસુદ્દીન શેખ, જનાબ ઇકબાલભાઈ શેખ અને દુઆ તેમજ આશીર્વાદ પાઠવવા માટે જનાબ કલંદર શાહ બાદશાહ બાવા સાહબ, જનાબ મૌલાના કાસિમ સાહબ તેમજ પરમ પૂજ્ય શ્રી નારાયણ સેવાદાસજી સ્વામી, પરમ પૂજ્ય શ્રી ઋષિકેશદાસજી સ્વામી સહિત મહાનુભાવો, મુસ્લિમ સમાજના આગેવાનો, સામાજિક કાર્યકરો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. Munna Vhora, India Crime Coverage News, Mehmedabad.